હેડો પટેલ ભાઈડા, ક્યો જાવ સા? હેડો પટેલ ભાઈડા, ક્યાં જવાનું મન છે? ગોમતીપુર કે દરિયાપુર, અસારવા કે એલિસ બ્રિજ? સિનેમા જોવા જવું હોય તો આવી ગયું રૂપાલી, લ્યા ઉતરી જાઓ. હું રાણી રીક્ષાવાળી.
આવ્યા કચ્છી માડું ચલા
હલ તો ખરી, હલ તો ખરી, અરે હલ ભાઈ હલ,
ચૌથ ખરા, ચૌથ ખરા, કચ્છી માડું બગલ में જટ્ટુ.
પૂરો થતી.
રિક્ષા, એ રિક્ષા.
કંચન, દીકરી કંચન.
આવી આવી માં. આટલી વહેલી સવારે કયા વિના ક્યાં ચાલી ગઈ હતી?
બેટી, ઘર માટે થોડી ખરીદી કરવાની હતી.
મારા પરના તારા આટલા ઉપકાર છે માં, કે હજી પણ તું.
બેટા, મારા દીકરા માટે કદી ઉપકાર નથી કરતી કંચન.
તારી દીકરી પોતાના બાપને શોધવા અહીં શહેરમાં આવી, એ પણ ક્યાંક ખોવાઈ ગઈ. બાપ દીકરીને શોધવા તું અહીં આવી, ત્યારે વિધવા માના મરદા પર આક્રમણ કરતી તને આ નિરાધાર કંચન મળી. તેને ગળે વળગાડી. તે દિવસથી તું આ નિરાધાર કંચનનો આધાર બની. તેને ઉછેરી, ખપ પૂરતું ભણાવી મોટી કરી, માની મમતા આપી.
મેં તો એ જ કર્યું છે દીકરી, જે મેં મારી રાણી માટે કર્યું હોત. મને તું નથી મળી, મને મારી રાણી મળી છે. રાણી, તું જો મને મળી ન હોત તો આજ સુધી જીવતી ન રહી હોત.
ને હું પણ જ્યારે મારી જન્મ દેનારીનો ચહેરો યાદ કરું છું ત્યારે તારો ચહેરો દેખાય છે માં, તારો ચહેરો દેખાય છે.
સારું સારું, હવે આજે થોડીક આમથી ખરીદી કરવા ગઈ એમાં તો તું વાતને ક્યાંથી ક્યાં લઈ ગઈ. અરે મેં તને ઉછેરીને કરી તો તે મારી પાસેથી ગામના કામ નથી છોડાવી દીધા? હા હા,
છોડાવી દઉં ને. મને મિલમાં નોકરી મળી ગઈ, સારો પગાર મળે છે, પછી તારે કામ કરવાની શી જરૂર છે?
હા, ઓઈમાં ચાલ ચાલ, મિલમાં જવાનું મોડું થાય છે.
જાઉં છું. હા
જોજે પણ જો વેળાસર પાછી આવજો. હા સારું, હાથ લગાડું છું ચાપલી નટખટ છે.
માણેક ચોકમાં ઘોડા ગાડી વાળાએ ઘોડાને ચાબુક માર્યો ને ઘોડો ઉછળીને ગાડીમાં બેસી ગયો. તારી ઓ, કેમ કંચનબેન કામે જાઓ છો?
હા બલ્લુભાઈ, પણ તમે ઘરે જ બેઠા છો? કામ પર જવાનો વિચાર છે કે નહીં?
કંચનબેન, આજે અમારે કામ ઉપર જવાનો સવાલ થતો જ નથી, કારણ અમારો પ્રોપરાઇટર છે ને પેટ્રોલ પંપનો, એ ફેન્સી ડ્રેસની હરીફાઈમાં ઉતર્યો છે અને આખા પેટ્રોલ પંપનો પાઇપ લઈ ગયો છે. અમારે ત્યાં પાઇપ નથી એટલે પેટ્રોલ પંપ બંધ છે.
સારું સારું, મને મોડું થાય છે, હું જાઉં છું.
હા બેન, આવજો આવજો આવજો. અરે કલ્લો, અરે કલ્લો, ચાલ ને, ક્યાં મરી ગયો?
અરે આયો, મને બોલાયો?
નહીં તો તારા બાપને બોલાવ્યો.
અરે બલ્લુ, તું ગુસ્સે નહીં થઈ જા. જો મેં વાર્તાનો વિચાર કરી નાખ્યો છે ને હીરો હિરોઈન સાથે બગીચામાં બેઠો છે અને બગીચામાં બેઠો બેઠો શાયરી કે છે.
શાયરી?
હીરો કે છે હિરોઈનને, આહા, પ્રણયના મહેલોનો હું ઓટલો છું, પ્રણયના મહેલોનો હું ઓટલો છું, તમે કેરી હાપુસ ને હું ગોટલો છું.
ઓટલો છું, છેટ છેટ છેટ. અરે નહીં ચાલે આવા ગીત આપણા પિક્ચરમાં નહીં ચાલે.
અરે
એ આપણી પેલી ફિલ્મી સ્ટોરીનું શું થયું?
તું કે નહીં ચાલે, નહીં ચાલે યાર, બધું નહીં ચાલે. વાર્તાનો તો વિચાર હું કરતો હતો, પણ સાથે સાથે સંગીતનો વિચાર આવી ગયો.
શું? અરે સંગીત હું કરી લઈશ, હું કરી લઈશ, સાથે સુર મારા કબજામાં છે.
તારા કબજામાં છે?
હા
વાહ વાહ વાહ. તો સાથે તું પકડી રાખ, ક્યાંય બહાર ભાગી ન જાય. હવે લખ, વાર્તા મારી, સંગીત તારું, ગીતો મારા.
હા, પણ ગાશે
જો બલ્લુતા નહીં કર, એ ગીતો હું જ ગઈશ.
હા,
હા, કારણ કે આજે આપણે હિન્દી ચિત્રનું એક ગીત લઈ લેવાનું. દાખલા તરીકે ચંદન સબદન ચંચલ ચિતવન, પછી આ જ ગાયનને આપણે સૌરાષ્ટ્રના ફોક ટ્યુનમાં મૂકી દેવાનું.
કેવી રીતે?
સમજાવું? પણ ચંદન સા બદન ચંચલ ચિતવન ધીરે સે તેરા યે મુસ્કાના.
બસ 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 બસ, પેલો દુઓ દુઓ ક્યાં છે? દુઓ.
દુહો દુહો.
હા
જો બલ્લુ, આ જ ગીત શરૂ થતા પહેલા આપણે દુહો મૂકી દેવાનો. પણ ઓલા કાઠિયાવાડીને વાલી બાજરી, ઓલા ગુજરાતી ને વાલા ઘઉં, પણ ઓલા મદ્રાસી ને વાલી માછલી, અને ઓલા વાઢા ને વાલી વહુ.
હા હા હા.
તું કમાલ છે, કમાલ છે.
અરે કલ્લુ કમાલ તો બલ્લુ બળવાન. બલ્લુ, બલ્લુ સમજાવું.
હા
જો સાંભળ, તારો બાપ મરી ગયો, મરી ગયો ને, એ ખેતરો મૂકતો ગયો.
બોલ બોલ. હા હા હા
એ ખેતરો આપણે કોઈ કન્સ્ટ્રક્ટર વાળાને બિલ્ડિંગ બનાવવા આપી દઈએ, એટલે આપણને પૈસા આપશે.
હા હા હા
પૈસા આપશે ને બલ્લુ, બલ્લુ આપણે ફિલ્મ બનાવીએ.
હા. મહેરબાની કરીને કલ્લુ, તું મારી ફિલ્મ ન ઉતાર દો.
કંચનબેન, તમને નાના શેઠ બોલાવે છે.
હા, મને? એમને કે હમણાં આવી.
ભલે.
આના પર તો નાના શેઠની નજર છે. આપણે તો ફક્ત જોવાનું અને જીવ બાળવાનો.
Hello, Ajay here. Yes daddy.
બેટા અજય, જો મુંબઈના એજન્ટનો માલ આજે રવાના કરવાનો છે. હા હા, જો કાગળિયા ચેક કરીને સહી કરી નાખજે. હમ અને સાંભળ, આજે તારી બર્થડે પાર્ટી છે, <laughs> જલ્દી ઘેર આવી જજે.
ઓકે.
હું અંદર આવી શકું છું?
મનમાં પ્રવેશ વખતે તો પરવાનગી ન. હા, આવો.
સર, તમે મને બોલાવી?
હા, બેસો. હમ આજે તો મારે તમને આમંત્રણ આપવા આવવું હતું.
શેનું આમંત્રણ?
આજે મારું જન્મદિવસ છે. ઘરમાં પાર્ટી છે, તમારે આવવાનું.
મારે? પણ ક્યાં તમે ને ક્યાં હું? તમે માલિક ને હું નોકર.
જો મારા મનમાં એવું ભેદભાવ હોત તો હું તમને આમંત્રણ ના આપત.
પણ તમારી આ પાર્ટીમાં હું શોભીશ?
શા માટે નહીં શોભે? ચાંદની વગરનો ચંદ્ર કદી શોભતો નથી કંચન. જો તું નહીં આવે તો આ પાર્ટી અધૂરી રહેશે.
મારે એક શ્રીમનને ભેટ આપવાની છે. ઘણી મોંઘી નહીં પણ સારી વસ્તુ બતાવો. શું કિંમત છે આની?
57 રૂપિયા.
સારું, બાંધી આપ.
Thank you. મને આ પેક કરી આપો. આ લ્યો પૈસા.
તું?
હા, આજે તમારો જન્મદિવસ છે ને, એટલે આ.
તને આમંત્રણ આપવા નથી આવ્યું, સમજી?
હા, પણ મારાથી રહેવાયું નહીં.
એટલે તું અહીં દોડી આવી લાશ જોઈને ચોરી કરવા.
ના, હું ચોર નથી નાના શેઠ.
ચોર નથી. આજથી 15 વર્ષ પહેલા જે રમકડું તું લાવી હતી, શું તું એ ખરીદીને લાવી હતી?
ત્યારે હું નાની હતી. બબ્બે દિવસથી શહેરમાં આમથી તેમ ભટકી રહી હતી. ભૂખના કારણે મારા પેટમાં આગ લાગી હતી. સૌના મારી સાથેના ઓરમાયા વર્તનથી મારું દલુડ દાજ્યું હતું. એ વખતે તમે મને પ્રેમથી આવકારો આપ્યો હતો. બસ બસ એ જ ઘડીથી આ ઘર મારા માટે મંદિર બન્યું ને તમે બન્યા મારા મન મંદિરના દેવ. એ રમકડું મેં મારા દેવના ચરણે ધરવા ચોર્યું હતું.
રાણી,
નાના શેઠ, હું ગરીબ તમારા માલદાર મહેમાનો વચ્ચે આવું તો ખરાબ લાગે, એટલે મોડેથી આવી છું. દર વર્ષે આ જ રીતે આવતી રહી છું ને હાથમાંની ભેટ ચૂપચાપ તમારા ફોટા પાસે મૂકીને પાછી વળું છું. આજે તમે મળ્યા છો તો લ્યો, આ ગરીબની નાની ભેટનો સ્વીકાર કરી લ્યો. ફરી ક્યારે આવીને તમારા ઘરનો ઉંબરો નહીં અબડાવું.
રાણી, એક તારી પૂજાથી તો પથ્થર બનીને બેઠેલો પ્રભુ પણ પ્રસન્ન થાય છે, જ્યારે તારી પૂજામાં તો પ્રેમ છે. હું જ પામર હતો કે આજ સુધી તારા પ્રેમને પારખી ન શક્યો. ચોર કહીને તને હડપત કરતો રહ્યો.
નાના શેઠ,
પણ હવે માફી નહીં માંગો, કારણ કે તું ચોર છે. તે મારું હૈયું ચોરી છે રાણી. આજ સુધી તું માત્ર રાણી હતી, રાણી રીક્ષાવાળી, પણ આજથી તું મારા હૈયાની પણ રાણી છે.
નાના શેઠ.
નાના શેઠ નહીં, અજય, અજય.